કેરી કેવી લાગે છે?
સારું છે બહુ.
આ છે મિત્રો બદામી કેરી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તમને વિશુભાઈ, ઋતુભાઈ, તમને બહુ સારી એમ કાચી કેરી એમ ને?
મામા, મારી ચેનલ છે, મારી હાલે કોઈ લાગ જ નથી કરતી.
અમે વાડી જવા માટે તો મિત્ર તૈયાર થઈ ગયા. આમ જોવો તમે બધા, વિશુ, રુદ્રન, બેલા, ધમભાઈ, શું કહેશો તમે?
અને જો અમારી બેલા છે.
તમા શું કહેશો તું?
લાઈક સબસ્ક્રાઇબ કરજો અમારો વિડિયો.
બેલાને લઈ જવાની છે?
હા.
હે, આ જો બેલા બેલા બધે તૈયાર થઈ ગયા. આમ જો.
બેલાને સારલો કર્યો છે આ.
હે, અરે વાહ, જો બાકી જોરદાર જમાવટ કરવાની હો. વિશુભાઈ, શું કહેવાનું? જમાવટ કરવાની છે.
હા.
આપણે મિત્રો જાવી છીએ અત્યારે વાડીએ પ્રોગ્રામ કરવા માટે. આ જો અત્યારે ડબ્બા બબ્બા બધું રાખી દીધું છે. તમે જોવો, હમણાં તમને વાડીએ જઈને તમને બતાવું કે અમે પ્રોગ્રામ શેનો કરવાના છીએ. આગળ બેવાના શોખીન ખાલી આમ જો.
તો ગાઈસ, આપણે વાડી આવી ચૂક્યા છીએ અને આપણે જોઈ શકો છો બેલાની મસ્તી. બેલાને થાય છે ત્યાં ગરમી. હેલે બેલા, હાલ હાલ હાલ. હાલ હાલ.
ઓય, અહીંયા તો.
હું જોજો આ નજીક જાઓ બાપા.
ઓલું નાક આખું અંદર નાખી દે.
હે?
ડૂબકી મારે.
એવું થાય છે છે ને તો કાંઈ છે.
તો હું કામ ના કરે? થઈ હું કાં વારે ઘડીએ ટાંકીમાં પડે ને પછી આવે છે.
તે ઓલા ડૂબા દીધું ખબર તો છે.
મિત્રો, બેલાને ગરમી કેટલી બધી થઈ છે જો.
કેલી.
કેરી કેવી લાગે છે?
હારે છે બહુ.
લાવ, કેવી લાગી તમને વિશુભાઈ?
હારી બહુ. બહુ હારી.
ઋતુભાઈ તમને?
બહુ હારી.
બહુ સારી એમ? કાચી કેરી એમ ને?
હા.
વિશુભાઈ, એ શું ખાવ છો?
સકરી.
બતાડો તો ખરા. વાહ, તમારી સકરી. હું કહેતો તમે?
हम भी चक्री खा रहे हैं।
તુમ ભી સકરી ખા રહે હો? વાહ વાહ, તમારી સકરી.
કોણ આ ગાડી લેકે
કોણ આ ગયા? કોની ગાડી છે? હે ધમા, એ ધમા, કોણ ગાડી લઈને આવ્યું?
હા.
રામ રામ. એ શું તું કરે?
કેમ માસડું?
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. કેમ ફાટતું નથી? કોરો અંદર જ નથી બેહતો વિશુભાઈ. હાથ તારીનો મેં
ખમા માડી ખમા.
હું કીધું? હા તમા હું અય તમા,
માડી ખમા. બસ ખમા માડી.
હા તમા હું તે કીધું? હું કીધું?
ખમા માડી.
ખમાવાળી એમ. હલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો?
નહીં.
અમે અત્યારે પહોંચ્યા છીએ અમારી વાડી. અમારા તમાભાઈ એમ કે છે કે અમે મજામાં નથી, તો એનું શું કરવું? આપણે મિત્રો પહોંચી ગયા છીએ અત્યારે મેવાસા બગીચામાં, અને હું તમને મિત્ર એનો બગીચો હોતી તમને બતાવું છું. અને રાત્રે આપણે અહીંયા વાડીએ જમવાનું હોતી છે, જમી કરીને આપણે જઈશું મિત્રો. ત્યાં સુધીનું હું તમને આખે આખો લોક બતાવીશ, તમે મિત્રો જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને મિત્રો કોમેન્ટ પણ કરજો અને અમારો વિડીયો મિત્રો શેર પણ કરજો. આ છે મિત્રો બદામી કેરી, તમે જોવો છો.
એક જ તમે જોઈ લ્યો મિત્રો, આવી મિત્રો તમે કેરી પણ મિત્રો ક્યાંય પણ તમે નહીં જોઈ હોય. જુઓ, તમને બતાવું છું, આવી રીતના જ આવે આ મિત્ર. આ બદામ કેરી કહેવાય આને. આ પણ જુઓ છે મિત્ર બદામ કેરી. આ જુઓ, આ મિત્ર આને બદામ કેરી કહેવામાં આવે છે. મિત્ર હમણાં અમારે ભીખાભાઈ એવું કહેતા કે 100 જાતની વકલ આવે છે નોખી નોખી કેરીની અંદર. આપણને તો આમાં ખબર નથી, પણ આ જુઓ બદામ કેરી. હો,
આ હું
અને કહેવાય ફાલ. આપણી યારે છે મિત્ર ભીખાભાઈ. ભીખાભાઈ, આપણે કઈ બાજુ આટો મારશું?
હા, સારી ફરતા તમારી બધી
ચારે ભરતા આટો મારી. ભીખાભાઈ હાથમાં જો કુવાડો લીધો હો. અને આ જો આપણી વાહે બધા છોકરાઓ. કેમ છે બાકી?
બાય.
શું કે છો ભાઈ?
કઈ નહીં.
કાંઈ નહીં. ભીખાભાઈ, તમે કઈક કેરીની હમણાં તમે જાત કહેતા હતા, એ જાત કેટલી આવે?
જાય તો આની આવે લગભગ 1000 ઉપર આવે.
1000 જાત આવે એમ?
હા,
હા હા, એટલે મને એમ કે 100 ની 100 જાત જ આવતી, એટલે મેં 100 નું બોલ્યો એટલે.
નહીં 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 નહીં,
હા હા, આપણી વાડીમાં કેટલી કેટલી જાતની કેરી છે?
આપણી વાડીમાં 2-3 રાતની તો અહીંયા છે.
બીજી કઈ કઈ? એક તો બદામ તો મેં બતાવી, બીજી કઈ છે?
હા, બીજે આ કેસર છે,
હા,
બીજી એક લાંબી કેસર આવે.
લાંબી કેસર એમ?
હા
જરાક બતાવજો ને લાંબી કેસર. નહીં ભલે.
હા, બતાવી દીધું.
લીંબુડી હે.
લીંબુડી હે.
ખાવી વાડી વાડીએ.
હા, ખાવી ખાવી ખાવી. હાલો
વાડી નાખો.
ભીખાભાઈ, આ કઈ કેરી કહેવાય?
આ લાંબી કેસર આવે છે.
આ લાંબી કેસર આવે એમ?
હા,
હા હા. ભીખાભાઈ, ઓણ ફાલ કેમ નથી?
હાલ વણ આ ગળોમાં આવી ગઈ, એમાં
ગળામાં આવી ગયો એમ? ગળો એટલે શું કહેવાય?
એ મધ્યો ગળો આવે.
મધ્યો ગળો આવે, એનામાં શું ફાલ ખરીદાય એમ?
આજે પાકી ગયેલી બાકી.
હાલ રે પણ માંદા જેવી બધી.
માંદા જેવું એમ?
બાબાનું
ઈ આ શું છે તને ખબર છે? શું છે?
બોર જેવું લાગે.
હે,
બોર ટમેટી છે.
ટમેટી ઝીણી,
બોર જેવું લાગે એમ? ભીખાભાઈ શું કે છે? ટમેટી છે, ટમેટી છે.
ટમેટી ઝીણી છે.
હા,
રેડી મીઠું.
આ જો મિત્રો જાહેર, બાકી જાહેર એમ ઊભી છે ને. આ જોઈ લ્યો વ્યૂ કેવો આવે બાકી બગીચામાં. ભીખાભાઈ, પપૈયું કેટલા વરાના છે?
પોપિયા 2 વર્ષના.
2 વરાના છે એમ?
હા, આ ફરીને ફાલ આવ્યો છે, ભાંગી ગયો એમાંથી પાછા કોળી.
હા હા, ભાંગી ગયો તો એમ ને?
હા હા
હા હા, તે પપૈયા તો ખવડાવજો.
હા,
અત્યારે ઘેરી હતી. ભીખાભાઈ, આ કેટલા નંબર વાવી હતી તમે ડુંગળી?
એ નંબરની તો ખબર નથી, પણ આ ધોળી ડુંગળી છે સફેદ.
આ ધોળી ડુંગળી છે હો મિત્ર, અને બાકી ખાવામાં બહુ મીઠી. આ જોઈ લ્યો કેવી લાગે. આ તો એકાદું સેમ્પલ એક પડ્યું હતું એટલે બાકી ભીખાભાઈને આપણે કીધું, ભીખાભાઈ આપણને ન ખવડાવે.
અમે વેચી નાખી 700 મણ થઈ.
તો વેચી નાખી 700 મણ, આપણને ન ખવડાવે. આંબા ખવડાવજો. અને આ બધા મિત્ર આંબા આપણા ઊભા કરેલા છે હો. હા.
બસ સમજો. આવલ પૂરું સમજ્યા?
હા હા,
આવલા આ ક્યાં આવી? આ ખરું.
હા, હોય તો આપણે નથી કાપવા ગયા એક ઓલું વાવાઝોડામાં આમ જ ગયા હતા નદનેરામાં.
આ એ આરામ કહેતા આ ફરીને ફોટા થઈ ગયા હોય ને, આ જબરી ભાંગી આની ઉપર આવી.
હા હા, ભાંગી નાખ્યું એમ ને. ભીખાભાઈ, જાહેરમાં પાણી પાણી ક્યારે વળ્યું?
પાણી તો આજ શરૂ હતું પણ લાઈટ વહી ગઈ છે.
એવું છે? મને શું કુવાડી હાથમાં રાખી તમે?
હા, કુવાડી તો ભાઈ આ બંતર કાપતા હતા તે પછી.
હા, અને અમે સીધા તમને કિડનેપ કરી લીધા એવું થયું એમ મહેમાને.
હા હા હા,
જો મિત્રો, વાડીની મજા આવી આવે હો મિત્રો. અને એમાં એમ જો એક વખત તો વાડીની મજા લેવી જરૂરી છે હો મિત્રો. જીવનની અંદર તમારું કાયદેસર રીતનું ઓક્સિજન વધી જાય. આદિભાઈ, શું કેવું તમારું? આદિભાઈનું વેકેશન પીડ્યું, પણ આદિભાઈને આમ જો વાડી વાડીએ વાડી, બસ બીજું કાંઈ નહીં. છે કેરી
કેરી છે નાની આમ.
તારી જેવડી સાઈઝની હો કેરી, તારી જેવડી છે ને?
હા,
હવે કીધી હાલો.
આપણે વેચી નાખી છે.
આ વાડી કે ઓલું ઘર જ એ આપણું જ છે.
થઈ ગયું, એ ઘર આપણું.
કેમ એ કેમ વાડી તોડી નહીં? કેમ વેચી જ નહીં?
આ કે પૈસા લઈ લીધા
એટલે
30,000 કેરીના.
તો ક્યારે તો વાડી આપણે દીકરો.
હા, જો ભીખાભાઈને જો રસ્તામાં બળતણ મળ્યા, એટલે બળતણ જો ભીખાભાઈ અત્યારે પાછા મળ્યા કાપવા, કારણ કે આપણે આજ રાત્રે અહીંયા વાડીએ જમવાનો પ્રોગ્રામ છે એના લીધે. આ છે મિત્રો જાહેર હો, બાકી જાહેર એમ ઊભી હો. હા, જો અત્યારે બધા છોકરા હોય છે. હું કહેવાનું તારું?
બહુ મજા આવી એમ,
આ હામું ફરીને તો બોલ.
બહુ મજા આવે હો ભાઈ.
વિશુભાઈ, ઋતુભાઈ, ઓય વાડીએ કેવી મજા આવે?
બહુ
વાડીએ કેવી મજા આવી વિશુભાઈ?
બહુ
ઋતુભાઈ તમારે?
બહુ મજા પડી ગઈ.
અય ધમલી, કેવી મજા આવી?
હા, બહુ મજા આવી. આજ તો જલસા થઈ ગયા.
આમ જોતો હું
બહુ મજા આવી, આજ તો જલસા થઈ ગયા.
જલસા થઈ ગયા એમ ને.
હા,
આવી મજા આવે મિત્રો વાડીએ હો. બાકી આમ જોઈ લ્યો તો તમા.
મામા, મારી ચેનલ છે, મારી હાલ એમ કોઈ લાગ જ નથી કરતી.
લાઈક નથી કરતું કે લાઈક નથી કરતું?
લાઈક નથી કરતી.
લાઈક નથી કરતી નું ને આપણે કહી દઈશું આ લોક લાઈક કરે એમ હો.
હા.